માં કહેવાય છે શિવની પૂજી ઉકેડે બુજી, માં પીતે આવડે તો પીજે, બાકી પડી જીવુજી. આવજે મારી ગોદાની ઉશીલી શિકોતર આવજે.
હું અભરીફળ જાળવાની શીખોતર આવી રમજીભાઈ.
બાપુ.
મારા કોલો ખૂબ ખમા કહું આયા છે એવું જો કનુભાઈ મન ના રાખું, તારા મારા વચ્ચે ભગવાન છે. અને જો શેઠિયા હંગાત ના લઈ જાઉં, હા અમેરિકા જવું છે તો અમેરિકા જાય, હા એવું તું ના બનાવ તો તારા મારા વચ્ચે ભગવાન છે. આ વડોદરાના ભાઈ આ વધાવો થઈ જાય. પ્રભુ પ્રભુ પ્રભુ, આ વધાવો જો છે એ હું બોલી હતી. અને બીજું કાઠું છે, અને માતા તે એક જ છે. પણ જો બાવીસ લાખમાં તો પૂરું ના કરું તો તારા મારા વચ્ચે ભગવાન છે. પણ મોડવો જાહો જલાલ નાખજે. ધંધો તો બંધ છે, ધંધો બંધ છે, પણ જો પજે લાગવા આવ્યો છે તો અગિયાર જણા ધંધો ના ચાલુ કરું તો નગીનભાઈ હું અફરી પર જવાનું શીખતો તો નથી. બહુ સભાની છે ભાઈ, મારી કુંવાસીની છે, પણ આયેલા મહેમાન તારે હાથે છે, એમનું જો પૂરું ના કરતો લે મારું વેણ છે.
બાપુ. અને મારી ગંધારના બાઠાને મારી બોનાસુર બિલિયા શિકોતર આવો. માં પેલા ગંધારના બાઠે એક દાડો બિલીના કોચલે તારો દીવો પ્રગટ બન્યો. આવજે મારી મુનિઓની શિકોતર આવજે.
તો મને પજે લાગ્યો છે તો એકના અનેક ના કરું તો તારા મારા વચ્ચે ભગવાન છે. હું જાદુગર માતા નહીં, હું ડીઆઈજી નહીં, પણ તો ડીઆઈજીને ખાઈ જાઉં. હા મારું મને કથળ ઓળખવું જોઈએ. જાગરિયા એવી માતા છું.
મારી
સૌ સભાની છે ભાઈ. તો જયંતિભાઈ દોણા ખાવાના હતા, મોટર બંધ થઈ જતી હતી, મોટરો કાઢી કાઢીને થાકી ગયા, પણ મોટરનું ચાલુ રાખી દીકરા આલ્યા. હા અને જાહો જલા લ્યા. હા અસ્તો તો કોઈ નહીં પકડવા દેવું જાગરિયા, કોઈ જણ હાથે અડવા નહીં દેવું. અને આરે હાલ બીજા શેઠિયા ના લાવું તો મહીજીની શિકોતર માતા નથી.
અને માય આવજે મારી મૈજીની ઓ શિકોતર આવજે. માં પેલા પાટણ મેં તખલીનો નાઈત્રે ત્રાજવે તો લ્યો. આવજે મારી અમીર કકુની ઓ શિકોતર આવજે.
એ શિકોતર.
આ જોગી ભોગી ભોગી ભોગી.
અને માં માં પેલા સુખરોમ જોગી બાવા ના મલી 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 મલી
મારી એક તાલી હોય તો સૂર્ય ઉગો તે દનું ગાળું એવી માતાજીમાં એક તાલી છે રામજીભાઈ. મારું કથન એવું હોય, પણ મારી ભાઈ બહેનો બહુ બેઠી છે, ઊભી થઈને કહો તો ઘેર જતી રહે. આ એકલી એકલી ધૂણે છે, મારો વારો નહીં આવે. હવ પંથની જય ભાઈ. રામ રામ.
માડી.
તમે સાચી જો છો એ સો ટકા સાચી જો છો, સો ટકા. આપણે એવું નહીં, મારું આપણું બે રહી.
મારો કામ છે.
આવો આવો મારી જયંતિ વાણંદની શિકોતર આવો. હા, મારા અંતિસરના વાણંદ. હા, જીઓ જીઓ, ભલે ભલે. અને માયા આવો આવો શિકોતર આવો, મારી અંતિસરના જાળવવાની, મારી ઓ મીરના કકુની, મારી કોંતી ભુવાની, ઓ મારી કોંતી માધાની, ઓ વિફરેલી વાજણાવું તો અને માયા આવજે મારી માં તમે પેલા અમીરને મળ્યો, મા અમીર બાજરી ગોડીને પલોણ મોડ્યો મોડ્યો માં ગરબે ગરબે રોટર.
ખૂબ ખમા બોલું ભાઈ. વાડી વસ્તીની છે, કર કુંવાસીની છે, નાની છે.
જે જોઈએ માડી.
આ વેરાના રોમ ખૂબ ખમા બોલો, મારા સધીના રોમ જે જેને જે બોલો ભાઈ. આવનાર મહેમાનો ખૂબ ખમા.
મારું સંતનું શેણાયું વાજુ આવજે. પેલા મેં નાવડો મેલ્યો કે નાવડો ડગે મગે.
પેલા દરિયામાં નાવડો મેલ્યો કે નાવડો ડગે મગે.
મારી જગડુશાની માતા આવો કે નાવડો ડગે મગે.
મારી જગદુશિયાની માતા આવો કે નાવડો ડગે મગે.
મારી જગડુશાની માતા આવો કે નાવડો ડગે મગે.
મારી જગદુશિયાની માતા આવો કે નાવડો ડગે મગે.
માતા એવું બોલતી જઉં છું લે ભાઈ, મને તો ઊંચા ટેબલે બેહાડી છે, બીજા બાર મહિના થાય અને આ જગ્યાએ જો કદાચ ઊંચો ઊંચા ટેબલે જો મળ ન બનાવવા હેડું તો તો લે મારું વેણ છે લ્યા.
માડી
ખૂબ ખમા થશે. આજે તો નેચો છે મણ અને જો ઊંચા મણ લઈને આવું તો એમ મને હું અમીની જોગણી આજ બોલી હતી.
આઈ
સોન્યાભાઈ મને નેચે બેઠી પણ મને મારું મન નહીં વળતું લ્યા.
માડી બાપો બાપો
પણ જો આ ત્રીજા મારે જો કદાચ આ શાંતિભાઈની પેઢીએ જો કદાચ હું મળ કરીને જો બેહું અને જો આવીને આવી વસ્તી ના લાવું ને તો તો હું અમીરની જોગણી ના ગણું લ્યા. ખૂબ ખમા થશે, સારું થશે.
હે મારી જોગી ભોગીની માતા કે નાવડો ડગે મગે.
મારી જોગી ભોગીની માતા કે નાવડો ડગે મગે.
પેલા દરિયા મેં નાવડો મેલ્યો કે નાવડો ડગે મગે.
પેલા દરિયામાં નાવડો મેલ્યો કે નાવડો ડગે મગે.
તારો હાથા મોતીનો વ્યાપાર કે નાવડારો ડગે મગે.
તારા હાથા મોતીનો વેપાર કે નાવડો ડગે મગે.
પેલા દરિયેથી દોટ મેલી આવો કે નાવડો ડગે મગે.
પેલા દરિયાથી દોટ મેલી આવો કે નાવડો ડગે મગે.
પેલા દરિયા મે દરિયા મે દરિયા મે પેલા દરિયા મે નાવડો મેલ્યો કે નાવડો ડગે મગે.
પેલા દરિયામાં નાવડો મેલ્યો કે નાવડો ડગે મગે.
ખમા બોલું, જે જેને જે બોલું મારો રોમ ખૂબ ખમા બોલે. વ્યાન બન્યું હોય ભાઈ, પેલી કુંવાસીને જેને હવાશેર માટી ના હોય અને હું દોઢ પગી ખોડિયાર આવ્યું હોય, માટી બેઠું હોય અને પોરાદન આવતા આવતા અને જો કદાચ કંકુના ન કરવા હેડું તો તો લો મારું વેણ છે લ્યા.
બાપો
હું આવી દોઢ પગી ખોડિયાર છું અને હું ખોડિયાર બોલું એટલે પૂરું પાડવાની રહેતી નહીં. અલ્યા ભાઈ, કોનતા કે સોનતા એવું નામ તો કોઈ કોઈ વસ્તીમાં હે કોનતા કે સોનતા એવું તો નામ એમ જડ્યું છે. અને તો બાર મહિના પહેલા જો દીકરો હાલમાં ન હેડું તો તો હું દોઢ પગી ખોડિયાર ના ગણું લ્યા. ખૂબ ખમા થશે, સારું થશે.
અને માતારી અમરેલીનો માર્ગ વડાયો, મારી ગરદરિયા ધરાની ઓ મારી મારી મેમણિયા સારણ ન મલનારી ખોડિયાર આવતો.
આ ખોડલ હા.
અને ચારણ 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 વ્યા ગીર નથી છોડવી.
યે યે
ચારણ તારા પહુને પાછા આવ્યા.
આ ટાઈગર હા.
અને ચારણ ચારણ રૂડીને રડી હોમણી ચારણ વ્યા ગીર નથી છોડવી. આય ખોડિયા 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 અને માયા બે માયા બે એવો વિચાર કર્યો.
એ ખોડિયાર.
વસ્તીવાળો જ્યાં થશે સારું થશે.
મળી
ભાઈ ખૂબ ખમા થશે.
નગીન રહ્યો કે આજની તો કાલે જોશે.
જય દીપો દીપો જય દીપો જય દીપો જય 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 મેલડી મેલડી મેલડી. જય દીપો જય દીપો જય દીપો જય દીપો. અન માયા આવો આવો મારી લીંબ મુટેડાના ધરાની.
એ હાવજ.
મારી માધ્યમિયા ઓ ધરાની દીપો આવજે રવો. અને મારી નગીન ભુવાની ઓ ભગતીનો ભગવો લાવો.
આવો
દીપો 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 એ મારો કાવેળનો ભરોહો ઓ મારું ડાબી સાથીનું ધમકતું મોજું આવજે.
આઈ આઈ.
જય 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 દીપો જય દીપો જય દીપો.
કોણ સમય બન્યો
એ દીપો
ગોડી પાછલી રાતે મારી જયંતી ભુવાની માતાનો ઓ મા લીલુડો મોડ બોખીલ્યો રવો. ખમા
ખૂબ જય, ખૂબ સારું. એ આખી સભાન એ મારા ઊંટેડાના ભગવાન ખૂબ જય કહી દેશ, ખૂબ મજા, ખૂબ જય. અલ્કેશ ખૂબ જય કહું, ખૂબ મજા કહું. રાજુભાઈ ખૂબ જય કહું. જગ્નેશ શે રોમ શે પ્રભુ હે રોમ, ખૂબ જય ભાઈ શે રોમ.
મડી
જેના હૃદયમાં મારું નામ હશે બરોબર રોમ બનીને ભેરી ના થવ તો તમારા મારા વચ્ચે ભગવાન છે.
બરોહો તારો
ગોળિયા ભેરી થવા આવીશું હાજરે હજુર. જો કદી બોલ બોલા ના બનાવું તો ઊંટેડાની દીપો ના કેવો. શેરો શેરો મને દોઢ આલવાની બખ નહીં, પણ રુદિયામાં રોમ હોય એટલે રાતે ભેરી જાય થવાની રતી નહીં. શેરો હે પ્રભુ હે
બાપુ મણી
શેરો શેરો. રાજુભાઈ તમારી મહેમા ખૂબ જય કે છે, ખૂબ મજા કે છે, ખૂબ મજા. શેરો જયંતિભાઈ સાહુંડી મજા કે છે, લેબોચી મજા કે છે. બરોબર સંગ કર્યો હોય જો ઘડિયા ટીલી તો એડવા દો તો તારા મારા વચ્ચે ભગવાન છે. હે રોમ હે પ્રભુ હે રોમ.
બાપુ મણી માં
અલ્કેશ હાથ જગ્યાએ ભેરી થવા જઈશું, હવે તારો વારો આવ્યો છે હવે,
હાચુમાં
બરોબર.
હાચુમાં
આ વખત તને ભેરી થવા આવવાની છું.
બાપુ મણી
હે
હે નગીન ભુવાની દીપો માની પડે એન્ટ્રી, નગીન ભુવાની દીપો માની પડે એન્ટ્રી, ભલભલાના પાવરની ઉતરી જાય બેટરી.
નગીન ભુવાના દીપો વાની પડે એન્ટ્રી, નગીન ભુવાની દીપો વાની પડે એન્ટ્રી, ભલભલાના પાવરની ઉતરી જાય બેટરી.
નગીન ભુવાની દીપો માની પડે એન્ટ્રી, નગીન ભુવાની દીપો માની પડે.